તમે તમારા જીવનમાં ત્રણ વસ્તુને સુધારી લો ને તો તમારું જીવન આબાદ બની જાય. આ વાતને તમે ગાંઠ બાંધી લેજો, કારણ કે આ ત્રણ વસ્તુ જ માણસને બરબાદ કરે છે. આ દ્રષ્ટિ એનું બહુ મહત્વ છે. આ દ્રષ્ટિ જ્યાં ત્યાં ન અપાય, જેને તેને ન અપાય અને જેમ તેમ ન અપાય. આ દ્રષ્ટિનો વિવેક છે. વાલા ભક્તો, હું તમને એક સત્ય વસ્તુ કહું, ખાસ કરીને આજના જુવાનોને હું એક વાત કરું. તમે તમારા જીવનમાં ત્રણ વસ્તુને સુધારી લો ને તો તમારું જીવન આબાદ બની જાય. આ વાતને તમે ગાંઠ બાંધી લેજો. એક તો તમે જીભને સાચવી લો, એક તમારા કાનને સાચવી લો અને એક તમારી આંખને તમે સાચવી લેશો. જુવાનિયાઓ, તમારું કલ્યાણ થઈ જશે. કારણ કે આ ત્રણ વસ્તુ જ માણસને બરબાદ કરે છે. જીભથી સારું બોલો, સાચું બોલો, કાનથી સારું સાંભળો, સાચું સાંભળો અને આંખથી જે કલ્યાણકારી હોય એનું દર્શન કરો. ભદ્રમ કર્ણે બિહિ શૃણુયામ દેવા અને ભદ્રમ પશ્યે માક્ષભિર્જત્રાહ. આપણા વેદો એમ કહે છે કે જે કલ્યાણકારી હોય એનું દર્શન કરીએ, જે કલ્યાણકારી હોય એનું શ્રવણ કરીએ. કારણ કે એમ કહેવાય છે કે જેની દાળ બગડે એનો દિવસ બગડે છે, જેનું અથાણું બગડે એનું વરહ બગડે છે. પછી કેવા વાળા કે છે, હું નથી કેતો, કેવા વાળા એમ કે છે જેનું બૈરું બગડે એનો ભવ બગડે. વાત સાચી છે? હું હા પાડો છું, એની વાત આવી નહીં, નહીં હા પાડે. બોલો, મારે મુંબઈમાં કથા હતી, કલ્યાણમાં, ત્યાં હું હિતેશભાઈ આ વાત બોલ્યો, સમજ્યા? મેં કીધું જેનું બૈરું બગડે એનો ભવ બગડે. ત્યાં તો એક બેન ઊભા થયા અને ત્યાંથી લાંબા ટૂંકા હાથ કરીને મને શું કે ખબર? મને કે જેનું બૈરું બગડે એનો ભવ બગડે, તો જેનો ઘરવાળો બગડે એનું હું? પછી તો હું કડે ચડ્યો, કેમ કે આવું તો કઈ સાંભળ્યું નતું. આપણે તો વડીલો પાસેથી આટલી બધી કહેવત સાંભળી હતી. પણ પછી વ્યાસપીઠની કૃપાથી મેં એમને કીધું, મેં કીધું જેવી રીતે બૈરું બગડે એનો ભવ બગડે, એમ જેનો ઘરવાળો બગડે એવી બૈરીનો ભવ જ બગડે, બીજું તો કઈ ન બગડે. હામ હામ હોય ને, પરસ્પરમ ભાવયંતઃ શ્રેય પરમવાપ્સ્યતે. તો જેનો દિવસ બગડે, દાળ બગડે એનો દિવસ બગડે, જેનું અથાણું બગડે એનો વરહ બગડે, બૈરું બગડે એનો ભવ બગડે. એમ સાહેબ જેની દ્રષ્ટિ બગડે છે એનું જીવતર બગડી જાય છે, એનું જીવતર બગડી જાય છે.